વડોદરાના ગંભીરા બ્રિજની ગોજારી દુર્ઘટનામાં પીડિતોના આંસુ હજુ સુકાયા નથી, છતાં પણ ભ્રષ્ટતંત્ર કોઈ બોધપાઠ લેવાના મૂડમાં નથી લાગી રહ્યું. Zee ચોવીસ કલાકે રાજ્યના વધુ એક તૂટી પડે એવા બ્રિજનું રિયાલિટી ચેક કરીને ધૃતરાષ્ટ્ર બનેલા તંત્રની આંખો ઉગાડવાનો પ્રયાસ તો કર્યો છે. ત્યારે કયો છે આ જોખમી બ્રિજ, શું થઈ રહ્યું છે અને શું આ બ્રિજમાં આવનારા સમયમાં કોઈ મોટી મુસીબત આવી શકે છે, શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
છે કે દરરોજ હજારો વાહન ચાલકો જીવના જોખમે તેના પરથી પસાર થઈ રહ્યા છે. બ્રિજની દિવાલો ખખડધજ થઈ ગઈ છે, લોખંડના સળિયા ખુલ્લા પડ્યા છે અને એક ભાગ બેસી ગયો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
કડીથી સાણંદ તરફ જતા રંગપુરડાથી બોરીસણા વચ્ચે નર્મદા કેનાલ ઉપર જે આ બ્રિજ આવેલો છે, હાલમાં બ્રિજની હાલત સંપૂર્ણપણે બિસ્માર થઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે હાલમાં કેટલીક જગ્યાઓ પર તો બ્રિજની જે પાળી છે પાળી જ રહી નથી, પાળી પણ તૂટી ગઈ છે, અહીંયા સળિયા બહાર આવી ગયા છે. મુખ્ય વાત કરીએ તો જે આ બ્રિજ છે, આ રોડ છે, સાણંદને જોડતો જે આ મુખ્ય માર્ગ છે, અહીંયાથી દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં વાહન ચાલકો પસાર થાય છે. મોટી સંખ્યામાં આસપાસ ખેતીલાયક જે ખેડૂતો હોય છે અહીંયાથી પસાર થતા હોય છે. ત્યારે આ બ્રિજની હાલત હાલમાં એ પ્રકારે બિસ્માર થવા ગઈ છે કે જે પ્રકારે બરોડાની અંદર જે આ ગંભીરા જે બ્રિજની દુર્ઘટના ઘટી હતી તે પ્રકારની દુર્ઘટના ઘટી શકે છે.
ગંભીરા બ્રિજની દુર્ઘટના પાછળ પણ તંત્રની ઘોર બેદરકારી જ હતી, કારણ કે જો સમયસર સમારકામ કરાયું હોત તો અનેક જીવ બચી જતા. કડીનો નર્મદા કેનાલ બ્રિજ પણ આવી જ ચેતવણી આપી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ બ્રિજની હાલત એટલી ખરાબ છે કે તે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. શું તંત્ર બીજી ગંભીરા જેવી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
હવે આ બ્રિજમાં એક વાર તો તૂટી ગયો, રિપેર કરેલો છે. હવે ભવિષ્યમાં બીજી વખત તૂટે એવો છે આ બ્રિજ અને જોખમ પૂરેપૂરું જ છે. એની એની રેલિંગો બેલિંગ બધું તૂટી ગયું છે. ભવિષ્યમાં કોઈકની ગાડીઓ બાડીઓ એ સીધી કેનાલમાં પડે એવી પરિસ્થિતિ છે. સરકારના અને સરકારના જે અધિકારીઓ હોય એમને ખરેખર આ ધ્યાનમાં લઈને અને કોઈ બી હાનિ ના થાય, જીવ હાનિ ના થાય એના માટે તકેદારી રાખ્યા જેવી જરૂરી વસ્તુ છે. બીજા બધા ખાડા ટેકરા ના પૂરત ચાલે, પણ આ રહ્યું કામ પુલનું તો જરૂર કરવું જરૂરી છે.
સવાલ એ થાય છે કે નર્મદા વિભાગ અને સ્થાનિક તંત્ર આ બ્રિજની જર્જરિત હાલતથી અજાણ કેમ છે? શું ગંભીરા બ્રિજની દુર્ઘટનામાંથી કોઈ બોધપાઠ લેવાયો નથી? સ્થાનિકો સત્વરે સમારકામની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા ચિંતાજનક છે.
જે કેનાલનો બ્રિજ છે એ ચાલીસ કે પિસ્તાલીસ ટનની ગાડી જાય તો એ ધધરે છે, એટલે તૂટી જાય એવો છે એમ. એટલે એને રિપેર કરવા કે નવો બનાવવો એવી અમારી માગ માગણી છે એમ. આ અહીંથી બીક જ લાગે છે અમને તો કે જઈએ તો ઘેર જ્યાં પહોંચ્યા તો પહોંચ્યા, નકર ના પહોંચીએ. આ રોડની મજબૂરી એમ.
ગુજરાતમાં આવા તો અનેક બ્રિજ છે જે મોટી દુર્ઘટનાને સીધું આમંત્રણ આપી રહ્યા છે. ત્યારે જો સમયસર પગલાં નહીં લેવાય તો રંગપુરડા બોરીસણા નર્મદા કેનાલ બ્રિજ બીજી મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. સવાલ એ છે કે આવી દુર્ઘટના માટે જવાબદાર કોણ હશે? તંત્રએ હવે જાગવું જોઈએ, નહીં તો ફરી એકવાર નિર્દોષ જીવોની બલિ ચડશે. Tejas Dave, Zee media, Mehsana.